હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર જીઆઈડીસી ખાતે રવિવારના રોજ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની નવી બિલ્ડિંગની ભૂમિપૂજન વિધિ રાજ્યના પર્યાવરણ મંત્રી જયદ્રથસિંહ પરમારના વરદ હસ્તે યોજાઈ હતી. અંકલેશ્વર જીઆઈડીસી ખાતે પારસ ટેક્સટાઇલ્સની સામે પ્લોટ નંબર પાંચ હજાર નવ ઓબ્લિક ચાર ખાતે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જીપીસીબીની નવી બિલ્ડિંગ નિર્માણ પામશે. આ કાર્યક્રમની ભૂમિપૂજન વિધિમાં જયદ્રથસિંહ પરમાર ઉપરાંત સહકાર મંત્રી ઈશ્વરસિંહ પટેલ, સાંસદ મનસુખ વસાવા, ભરૂચના ધારાસભ્ય દુષ્યંત પટેલ, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ મહેશ પટેલ સહિત મોટી સંખ્યામાં ઉદ્યોગપતિઓ, જીપીસીબીના અધિકારીઓ, એઆઈએના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. જયદ્રથસિંહ પરમારે જોકે એઆઈએ ઓડિટોરિયમ ખાતેની જાહેર બેઠક અગમ્ય કારણોસર ટાળી હતી. તેમને રૂપિયા બે પોઈન્ટ ચાલીસ કરોડના ખર્ચે બનેલ અંકલેશ્વર તાલુકા પંચાયતના નવા ભવનની લોકાર્પણ વિધિ કરી હતી. આ પ્રસંગે અંકલેશ્વર તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ સહિત પાલિકા, તાલુકા પંચાયત સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજે આ ભવ્ય ઇમારત જ્યારે તૈયાર થઈ અને અંદરથી જોઈ ત્યારે સંતોષ થયો કે આવનારા દિવસોની અંદર ને હવે પછીના જે કોઈ પંચાયત અંકલેશ્વરના આજુબાજુના લોકો, ગામના લોકો અહીં આવે તો એ પહેલાં તો કચેરી જોઈને એને વિશ્વાસ થાય કે અહીંયા હું આવ્યો છું ને અહીંયાથી મારું કામ સંપન્ન થઈને થવાનું છે.
અંકલેશ્વર અને હાંસોટ તાલુકા માટે ખૂબ આનંદ અને ઐતિહાસિક દિવસ છે. હાંસોટ તાલુકામાં અંકલેશ્વર તાલુકા પંચાયતના બિલ્ડિંગની જેમ જ હાંસોટ તાલુકા પંચાયતનું દિવ્ય ભવ્ય બિલ્ડિંગ બન્યું હતું, એનું આજે લોકાર્પણ.
પોલીસ સ્ટેશનો હોય, મામલતદાર કચેરી હોય, આ તમામ મકાનો મિત્રો અંગ્રેજોના વખતના જૂના પુરાણા મકાનો અને એ પછીના પંચાયતી રાજની સ્થાપના થયા પછી ઘણી જગ્યા મકાનો આજે લગભગ એના સાહીઠ વર્ષ થયા મિત્રો, જે પ્રકારે એની હાલત અમે જોતા હતા અને મોહનભાઈ જ્યારે તાલુકા પંચાયતના પ્રમુખ હતા ત્યારે મને હજી પણ યાદ છે કે આજથી વીસ વર્ષ પહેલાં આ તાલુકા પંચાયતનું સ્વ ભંડોળમાંથી બનાવવા માટેની દરખાસ્ત દરખાસ્ત પણ મોકલાઈ હતી, પરંતુ એના કરતાં પણ ત્યારે મારું એક કરોડનું આયોજન હતું. સરકારે અત્યારે બે કરોડ ચાલીસ લાખ રૂપિયાના ખર્ચે તમામ સુવિધાયુક્ત વાળું મકાન બનાવ્યું છે. એટલે વર્ષો જૂની જે ડિમાન્ડ હતી અને મિત્રો મને કહેતા આનંદ થાય છે કે આપણા
અહીંયા વાત થઈ કે આપણને તાલુકા પંચાયતનું સરસ મકાન આપણને આપ્યું છે સરકારે. બે કરોડ ચાલીસ લાખ જેટલી માતબર રકમ. આપણો દેશ આઝાદ થયા પછી અનેક વર્ષો સુધી આપણે જોયું, ક્યાંય તાલુકા પંચાયતનું આવું અદ્યતન મકાન આપણે આટલા વર્ષો સુધી જોયું નથી. અહીંયાથી વાત થઈ, નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણા મુખ્યમંત્રી હતા અને ત્યારથી વિકાસની જે શરૂઆત થઈ એના સાક્ષી આપણે સૌ છે. આજે આપણા મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણી સાહેબ પણ એટલી ચિંતા કરે.